હેલો મિત્રો, પશુપાલક મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. Bahuchar dairy farm channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે શંકર ગાય પંજાબથી લવાય કે નહીં, તેના વિશે આપણે એક વાત કરવાના છીએ. તો ઓલરેડી મિત્રો, આ શંકર ગાય અમે પંજાબથી લાવી હતી. એ લાયાનો સમય થયો છે ત્રણ મહિના જેવો. તો મિત્રો, આ શંકર ગાય અમે પંજાબથી લાવી હતી અને ત્યારથી જ બીમાર થઈ ગઈ હતી. તો તેનું રિકવર એક મહિને જતા આવ્યું છે. એક મહિનો બીમાર રહી છે આ શંકર ગાય, જેથી કરીને એમાં નુકસાન બહુ જ ભોગવવું પડ્યું છે. અને આ વખતે દૂધ પણ દોવામાં પણ નથી આવી. હાલ તેનું દૂધ છે ત્રણ લીટર જ. અને બીજું, અમારા આ ઘરની ગાયો છે બધી, આ દૂધ સારું આપે છે દસ બાર લીટર. પણ પંજાબથી શંકર ગાય ન લાવી. પંજાબથી શંકર ગાય લાવી હોય તો નુકસાન ભોગવા તૈયાર રહેવું. અમે એક શંકર ગાય લાવી છે, પચાસ હજારમાં લાવી હતી ત્યાંથી, પણ હાલ ત્રીસ હજારમાં કોઈ લેવા તૈયાર નથી. તો મિત્રો, પંજાબથી શંકર ગાય લાવવી તો જાણી જોઈને લાવવી, કારણ કે ત્યાંનું હવામાન આપણે અહીંયા સેટ થતું નથી. તેના કારણે ગાય ગંભીર બીમાર થઈ જતી હોય છે અને આપણે દવા ફૂલ ડોઝમાં કરાવતા હોઈએ છીએ અને દવા પણ કાર નથી આવતી. એને એક મહિનો રિકવર થતાં લાગે જ છે. તો ઓલરેડી અમે એક મહિનો દવા કરાવી ચૂક્યા છીએ અને હવે તે કન્ડિશન તેનું સુધર્યું છે હવે. અને વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા વીડિયો આ ચેનલની અંદર આવવાના છે. તો જે મિત્રોને શંકર ગાય લેવી હોય તો આજુબાજુના ગામમાંથી જ લેવી, કારણ કે તેનું હવામાન આપણે ત્યાં સેટ થઈ જાય અને નુકસાન ન ભોગવવું પડે. અને બીજું કે અમારા આ પણ અમારા ગામમાંથી જ લાવેલી છે આ બે શંકર ગાયો. તે તાત્કાલિક અહીંયાનું હવામાન સેટ થઈ ગયું અને દૂધ પણ સારું આપે છે, પંદરથી વીસ લીટર. અને આ અમે ઘરે ઉછેર કર્યો હતો, નાની ટુકડી એટલે કે બચ્ચા હતા, હાલ ગાય બની ગઈ છે. એટલે જે મિત્રોને પશુપાલન ધંધો કરવો છે તે મિત્રો બચ્ચા ઉછેરો અને અહીંયાથી જ શંકર ગાયો ખરીદો.